સી વિભાગ ખાતે અકસ્માતનો ભોગ બનેલા દર્દી ઉપર સમયસર દવા ન કરતા પરિવારમાં આક્રોશ જોવા મળ્યો હતો પરિવારે એવા આક્ષેપો કર્યા હતા કે કોઈ પણ ડોક્ટર સમયસર હાજર ન રહેતા દર્દીની હાલત વધુ ગંભીર બની હતી વધુમાં આક્ષેપ કર્યા હતા કે ડોક્ટરને વેન્ટિલેટર પણ લગાવતા નથી આવડતું જેવા ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા તો આ બાબતે આરએમઓ સાહેબ શ્રીને મીડિયા કર્મી દ્વારા ખુલાસો માંગતા પરિવાર સાથે અલગ જઈ વાત કરવા જણાવ્યું હતું અને પછી મીડિયામાં કહીશ એમ કરી આરએમઓ ચાલતી પકડી હતી જો ઇમરજન્સી ડોક્ટરોની જવાબદારીમાં આવી લાલિયાવાડી ચાલતી રહેશે તો આવનારા દર્દીઓની શું હાલ હશે હાજર ન રહેતા દર્દીની હાલત વધુ ગંભીર બની હતી વધુમાં આક્ષેપ કર્યા હતા કે ડોક્ટરને વેન્ટિલેટર પણ લગાવવામાં નથી આવડતું જેવા ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા તો આ બાબતે આરએમઓ સાહેબ શ્રીને મીડિયા કર્મી દ્વારા

એકસો આઠ આવી સિપોરો પોકી દે મૂકીને અહીંયા છોકરાને વેન્ટિલેટરની તાત્કાલિક જરૂર હતી અમે બૂમા બૂમ કરી તો અડધા કલાક સુધીનું એનું કશું થયું નહીં એની સ્થિતિ અતિશય બગડી તો આ સિવિલના ડોક્ટરોના કારણે બગડી જો તાબડતોડે સગવડ કરી હોત તો અત્યારે આ છોકરાને મારે આગળ લઈ જવું પડે ન કરી જ પડે હોત અને હજી શું થાય છે એ બધી જવાબદારીઓ અમને એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કેટલા સમયથી અહીંયા રોકાયા હતા તમે અમે હળાબાર પહોંચી વહી આવ્યા છીએ હળાબારને પહોંચી આવ્યા છીએ પાટો બધવાનું કીધું બધું લોહી વેહી જાય છે તો કે હા ડોક્ટર આવું છું અત્યારે બે વાગી ને આસી જાય ઘટના શું બની હતી તમારા ઘટના ઉણાદમાં અકસ્માત થયો મારા ભત્રીજાના એને લઈને અમે અહીંયા આવતા હતા અને આગળ કીધું મેં એકસો આઠ પોકી એમાં મૂકીને આવ્યા આયા એટલે અમે પોતે કહીએ છીએ કે અમને વેન્ટિલેટરની જરૂર છે શ્વાસો શ્વાસ આમ ધબકતો હતો આટલો આટલો ઊંચો થતો હતો આગળ લઈ જવાનું કીધું તો અમે કીધું વેન્ટિલેટર સાથેની ગાડી આલો કે એવી સગવડ અમારા પાસે અહીંયા નથી ને અમારું વેન્ટિલેટર બંધ છે ઓર્થોપેડિક ડૉક્ટર લાવો પાટો બધો કે ઓર્થોપેડિક ડૉક્ટર ઉપર અમે ફોન કરીને બોલાવીએ એટલે ઓર્થોપેડિક ડૉક્ટર પહેલાં તો હાજર અહીંયા નહોતા એમને ફોન કરીને બોલાયા અને બોલાયા છે કે નહીં તો અમે શું ઓળખીએ છીએ કઈ ઓર્થોપેડિક હતા કીયા ડોક્ટર હતા અમે કોઈ ઓળખતા નહીં સાહેબ પછી ગાડીમાં મૂક્યું બહાર લઈ જવા માટે તો પેલી બેન અંદર બેઠી હતી કે મને બરાબર આવડતું નહીં બીજા ભાઈને પકડી આવ્યા તો કે મને નહીં આવડતું ડૉક્ટરને બોલાવો બીજી દસ મિનિટ હોય બગાડી તો ગાડી ઉપડી પાસે આગળ લઈ જવા માટે અત્યારે ક્યાં લઈ કીધું કે હોય તો લઈ તે જવાયન્સરના છે મારો ભાણો છે અને હું આજે એ માતાજી બેઠેલો હતો અહીંયા નવરાત્રી ચાલે છે તો મારા ઉપર ફોન આવ્યો કે ભાઈ તાત્કાલિક અહીંયા સિવિલમાં વણાને એક્સિડન્ટ થયું છે અને ઉણાથી લાઈ પણ દીધું છે પણ જો એવી વ્યવસ્થા સિવિલમાં મળતી નથી તો તમે તાત્કાલિક મા કંઈક કરો મેં સીધો અંકિત પટેલ સાહેબ ન્યુરોસર્જન છે જે લાયન્સમાંથી એમનો ઓલરેડી ફોન કરી ચૂકેલો છે એના પછી અહીંયા પૂછ્યું છે તો પછી જ્યારે એકબીજાના ઉપર નોખે છે કે ભાઈ અમારા પર વેલ્ટિનેટરવાળી ગાડી આવે છે એની ઉપર અમે ડૉક્ટરને વાત કરી છે પણ કોઈ સાચું વ્યક્તિ કે સાચો જવાબ આપી શક્યું નથી અને જ્યારે અમે અહીં પૂછ્યું કે ભાઈ કન્ડિશન શું છે તો એ તો કે ઉપર જ આગળ જોઈએ તારે ખબર પડે જ્યારે એક કલાકથી ઉપરનો સમય બગાડ્યો છે એમ્બ્યુલન્સની વ્યવસ્થા માગીએ તો એમ્બ્યુલન્સમાં વ્યવસ્થા પણ નહીં મળતી બરાબર જ્યારે પણ અમારે કોઈ બી કંઈક બનશે તો મારા પણ એક કલાક લેટ પડ્યો છે તો ટોટલ જવાબદાર હોસ્પિટલ જે બી રહેશે કે જ્યારથી એન્ટ્રી કરી તે અત્યાર સુધીમાં તો જિમ્મેદાર પોતે રહેશે બરાબર બાકી મારે જે રિપોર્ટ આવે એના ઉપર હું આગળ ચાલવાનો છું વસીમ મનસુરી સાથે ચક્રવાત ન્યૂઝ વડનગર